જય આશાપુરામાં.
જય.
વર્ષોથી, રાજાશાહીના વર્ષોથી ચાલી આવતી આપણી જૂની પરંપરા મુજબ આજે તેરા ગામમાં, તેરા ગામ વરસાદ સારો થતાં પૂરા સમગ્ર કચ્છમાં કે પૂરા ગુજરાત હિન્દુસ્તાનમાં આપણો ત્રણેય તળાવ ઓગનાઈ ગયા છે. આજે આખા ગામવાસીઓએ સાથે મળી અને વર્ષો જૂની પરંપરામાં સાથ લઈ અને આપણે આ તળાવ ઓગનાવ્યા છે. એની હું બધા આખા ગામવાસીઓને શુભેચ્છા પાઠવું છું.
જય મા આશાપુરા. બધા તેરા ગામવાસીઓને અમારો આભાર. બહુ જ સારી રીતે તળાવ વધાવવાનું પ્રસંગ પૈતું છે અને આ એક કોમી એકતાનું બહુ જ સારું ઉદાહરણ છે. અમારા સાથે ગામના બધા લેડીઝ છે. હવે અમને સપોર્ટ જોઈ છે ગવર્મેન્ટનું, ગામવાસીઓનું, કે આ જે તેરા ગામ છે, હેરિટેજ વિલેજ છે, ત્યાં સાફ સફાઈની બહુ જ જરૂરિયાત છે, અવેરનેસ ફોર એન્વાયરમેન્ટની બહુ જરૂરિયાત છે. પ્લાસ્ટિક જે છે એ ગામમાં બેન થવું જોઈએ અને આપણે ચોખ્ખાઈ રાખશું તો ગામ ચોખ્ખું રહેશે. એટલે જે ભાવિ પેઢી છે, સ્કૂલ ના દીકરીઓ છે, દીકરાઓ છે, એમને શિક્ષિત કરવાનું જે કામ છે એ મેં ઉપાડ્યું છે. અને અવારનવાર ગામમાં અમે આવીએ છીએ, પણ બધી આખી પંચાયતને ગામ મળી જાય એટલે જે આ મેજિકલ હેરિટેજ વિલેજ છે, જે આવા સરસ તળાવ છે અને કુદરત મહેરબાન છે, એ સંચવાઈ જાય અને ગામ સંચવાઈ જાય એમ હું આશા કરું છું. જય માતાજી.
કૃપાથી આજે સમગ્ર કચ્છની અંદર વરસાદ, શિકાર વરસાદ થયો છે. એની અંદર તેરામાં આપણા ઐતિહાસિક ત્રણેય તળાવો ઓગની જતા આજે ઠાકોર સાહેબ શ્રી મયુરધ્વજસિંહજી અને એના પરિવાર સાથે તેરા ગામને પાંખી પાડી અને વધાવવાનું મુહૂર્ત રાખેલ હતો. તો આજે અમે આખો ગામ ભેગો થઈ ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, મુંબઈથી પધારેલા મુખ્ય દાતા એવા શ્રી રાજાભાઈ ધનજીભાઈના ભત્રીજા અને તેરાના સરપંચ અને માજી સરપંચ તથા ગામના સર્વે આગેવાનો સાથે રહી અને આપણે આજે આ એક હર્ષોલ્લાસ ઉજવ્યું છે. અને એના મેઘલાડુ તરીકે આજે આખા ગામની અંદર પેંડાની પ્રસાદી કરવામાં આવી છે અને આખો ગામ ભેગો થઈ અને હંમેશની મુજબ રાજાશાહીથી પરંપરા તેરાએ પરંપરા નિભાવી છે. જાગીરદાર સાહેબ શ્રી તેરાના તળાવ વધાવે એવી અમારી પરંપરા છે. અને આ વરસાદ થયો એ ભગવાનની બહુ લીલા લહેર કરાવી નાખી છે. ભારત માતા કી જય.
તળાવ ઓગની ગયા અને જે વધામણીનો પ્રસંગ હતો એ ખાલી વધામણીનો પ્રસંગ નહીં, પણ એક યાદગાર પ્રસંગ હતો. અને આપણે બધા સાથે મળી ઠાકોર શ્રી સાહેબ સાથે અને દરેક ગામજનોએ પાંખી પાડી અને આ ઉત્સાહમાં જાણે પોતાના ઘરે નાનો મોટો પ્રસંગ હોય ને એવી રીતે બધા આવ્યા છે. એ જોઈ અને મારું તો હૈયું સ્નેહથી ભરાઈ આવ્યું છે. અને ગામના નાના મોટા કોઈ પણ કાર્ય હોય, તળાવના કાર્ય હોય, હમણાં ભાઈએ કીધું કે સ્મશાન બનાવવાનું છે, ઘાસચારાનું કાર્ય હોય, પણ બધું પણ જોઈ પણ કાર્ય હોય એ આપણે બધા સ્નેહથી અને સંપથી એકસાથે ઉપાડશું. ઘણા ગામોમાં કહે કે આ ભાનુશાલી ભાઈએ કર્યું, આ મુસ્લિમ ભાઈએ કર્યું, પણ આપણે એવું નથી કહેવાનું કે આ ફલાણા જાતિના ભાઈએ કર્યું, આ જાતિ, આપણે તેરાવાસીએ કર્યું એવું કહેવું કે આ રાજાભાઈએ કર્યું કે હિંમતભાઈ ખીરાજભાઈએ કર્યું કે ભાઈએ કર્યું, કાંઈ નહીં. કોઈ પણ હોય તેરાવાસી, આપણે બધા તેરાવાસીએ મળીને કર્યું છે. એવું જ્યારે આપણને લાગશે ને ત્યારે સાચા અર્થમાં આપણે કચ્છી અને કચ્છિયતને વધાવીએ એવું જ લાગશે મને.